બહુ મસાલો છે આની અંદર, તમે જોઈ શકો છો. જો
આ ભાઈ છે આપણા ટકલા.
ટકલા ટકલા
હવે ટેસ્ટમાં તો ખબર નહીં કેવી લાગે કેવી નહીં. તો કેમ છે મિત્રો, હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વિડીયોની અંદર. જો તમે, હું પહેલાં અત્યારે નીચે આવી ગયો છું કામ માટે. અને આ છોકરાઓ જો, આ છોકરાઓ જો, આ છોકરાઓ નાસ્તો લઈને એકલા એકલા ખાય છે. એમ નથી થતું કે અંકલને કંઈક દે નાસ્તો ખાવા, લાવો મને આપી દે. તો હાલો હવે હું નાસ્તો ખાઈ જઈશ. નહીં નહીં નહીં, ખાવો લ્યો, રાખો. કોનું છે? સારું છે. જો, અને આ જો, આ ભાઈ છે આપણા ટકલા ટકલા કરી દિયા इसने, ટકલા.
ટકલા ટકલા હા ટકલા હા ટકલા.
દેખો આવી ગયો ને, જો પાસે આવી ગયો ને, આમ જોઈએ, જોયું? તો વાંધો નહીં મિત્રો, તમે લાસ્ટ લગી બન્યા રહેજો. જોઈએ આગળ તો શું છે શું નહીં પછી ખબર પડે. હજી દિવસ ચાલુ થયો હોય. જો આ પાછળ આવી ગયો, જો જો આવી ગયો, જો આવી ગયો ને. આ નાના છોકરા હોય ને એટલે video જે જોવે ને ત્યાં દરસ થોડા જ આવે. તો વાંધો નહીં, ચાલો મળીએ નિરાતે, લાસ્ટ લગી બન્યા રહ્યો તમે તમારે. તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું અત્યારે નીચે પાછો શું કરવા માટે.
ये टकला है टकला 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 लॉलीपॉप खा रहा है टकला।
ये ટકલા ટકલા દેખો, ટકલા नहीं ले, गिर गया, गिर गया बच्चे तेरा गिर गया, ले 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 ले, तेरा गोटा गिर गया, खा ले वापस।
ले टकले।
देखो ले वापस गिरा दिया। એ ધીરે ધીરે. તો અત્યારે હું આવી ગયો છું નીચે ચા મૂકવા માટે. જોઉં તમે, અત્યારે હું ચા મૂકી રહ્યો છું કારણ કે મારે ચા પીવાનું મન હતું ને હવે પછી કયુંનો વિચાર હતો. ઓય છોટું ले ले, इधर से, इधर से ले ले, इधर डालना है ये सब कुछ, बाहर डालो, जाओ જાઓ બહાર ડાલો. હું નાના છોકરાનું ખીજાવવું પડે, નકર નાના છોકરાને બગડી જાય. જો જો उसने वहां फेंक दिया छोटू, उसको डांट डांट उसको, तू मैंने डांट दिया, तू डांट उसको, બહાર ફેંક દે બસ. ચલો તો વાંધો નહીં, તમે તમારે આપણે નિરાતે મળીએ, તમે બન્યા રહેજો લાસ્ટ લગી. જો આપણે જો અહીંયા જો છચુંદરાઓ બધા. તો વાંધો નહીં, ચાલો મળીએ નિરાતે. આપણી ચા તૈયાર થઈ ગઈ છે, હું તમને દેખાડું. જો પહેલાં તમે, તો તમે જોઈ શકો છો કે આપણી ચા અત્યારે તૈયાર થઈ ગઈ છે. આ મેં બનાવી છે ચા. હવે ટેસ્ટમાં તો ખબર નહીં કેવી લાગે કેવી નહીં, પણ આપણે ગાંઠિયા પણ લઈ લીધા છે, ચા પણ તૈયાર થઈ ગઈ છે. અને બીજા જો બીજા ગાંઠિયા પણ છે આપણી પાસે, બીજા ગાંઠિયા પણ છે આપણી પાસે, એટલે તમે તમારે ખાવા હોય એટલે તમે તમારે ખાઈ શકો. અને આજે જાજુ બધું કામ છે તો જલ્દી જલ્દી ચા પી અને પાછા કામે વર્ગી જઈએ, કારણ કે આજ કમાએગા તો કલ ખાએગા મેરી જાન. વાંધો નહીં, ચાલો મળીએ નિરાતે, તમે તમારે લાસ્ટ લગી બન્યા રહેજો. જો કામ જ કામ, આપણે નકરું કામ જ કામ, કામ જ નથી ખૂટતું બાપ, શું કરવું આમાં તો. ચાલો તો મળીએ નિરાતે. બપોરના ઓય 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 1 વાગી ગયો છે અને આપણે અત્યારે આવી ગયા છે સુવા માટે. તમે જોઈ શકો છો, જો ગોદડું બોદડું લીધું એ મસ્તનું, અને હુઈ જવાની જ વાત આવે, મૂકવાની વાત જ ના આવે આજે તો. એવું નાસ્તો કેટલો પડ્યો છે જો અહીંયા ખાલી નાસ્તો પડ્યો પણ નાસ્તો નથી કરવો, કારણ કે મેં નાસ્તો કરી લીધો છે અને બીજું કંઈ મારે કહેવું નથી. તો થોડીક એ તો આડો થઈ જાય, હા થોડીક વાર હોઈ જાય પછી મળીએ નિરાંતે. ચાલો તો
બધું કામ પતાવી અને હું આવી ગયો છું પાછો જો આપણી ઓફિસ ઉપર. અને ઓફિસે આવીને આપણે તાત્કાલિક પહેલાં જ એક કામ કરવાનું, ખાવાનું. જોઉં તમે અત્યારે આ છે મસાલા પાપડ, જે બહુ મસાલેદાર છે, બહુ મસાલો છે એની અંદર, તમે જોઈ શકો છો. જો મસાલા પાપડ એટલે મસાલા પાપડ બાકી. ઓહો, જોઉં તમે. અને હું રેન્ક આપું ને તો 10માંથી 9, કારણ કે તીખાશ એટલી છે ને એના કારણે 1 માર્ક, બાકી તો પરફેક્ટ 10માંથી 10 જ આપવાનો હતો, પણ તીખાશ બહુ ઓવરલોડ કરી નાખી ગઈ એટલે 10માંથી 9 માર્ક આપી દઈએ આપણે એને. તો વાંધો નહીં, જોઉં તમે હે ને મસ્ત, બાકી જો વાંધો નહીં. ચાલો તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, મળીએ નિરાંતે. હજી કામ બાકી છે મારે થોડુંક, તો કામ કરી લઉં. અને અત્યારે વાગ્યા છે જોઉં તમે 5:23 થઈ છે, પહેલી તારીખ 11મો મહિનો ને 5:23. હાલો મળીએ નિરાંતે લાસ્ટમાં. તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે રૂમે, બધું કામ પતાવીને.
કેમ તમે પછી જ ગયા હતા વળીથી રૂમે આવી ગયા?
હું ગયો તો રાજકોટ પાર્સલ કરવા માટે.
તો તમે એનો વ્લોગનો video ઉતાર્યો?
મેં ટ્રાફિકનો video ઉતાર્યો, કારણ કે મારી પાસે પાર્સલ બહુ ઝાઝા હતા એટલે મારે ઉતારાય એમ નહોતું.
શું ઉતારે એમ નહોતું?
ટી શર્ટ, કપડાં, <coughs> બ્લોગ, ટી શર્ટ, ટી શર્ટ,
ટી શર્ટ, ઓય સોરી, કપડાં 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 કપડાં.
કપડાં, એટલે video ઉતારાય એમ નતો.
મને લાગે છે કે પાવનભાઈ કોકની યાદમાં છે, કારણ કે એ કપડાની જગ્યાએ.
મને કોઈ ઓલું કાલે એક દિવસનો ચેલેન્જ ચાલુ કર્યો, મીન્સ કે જીઓનો ચેલેન્જ ચાલુ કર્યો તો કોઈ હજી પેમેન્ટ નથી કર્યું, ખાલી એક જ લોકોએ પેમેન્ટ કર્યું, 22 રૂપિયા આવ્યું, બીજા બધા કોઈ કરતા નથી હવે પેમેન્ટ. હું વિચારું છું ક્યાંથી સેટિંગ કરું.
તો હું ભાઈ આ બાજુ જો જગ્યા રાખી દીધી છે મેં વિડીયોમાં આ બાજુ, એટલે ત્યાં તમે છે ને મૂકી દેજો,
આઈફોન વાય ગો, આઈફોન વાય ગો,
ત્યાં તમે છે ને સ્કેનર મૂકી દેજો તમારું.
Done done. તમે તમારે જેટલા લોકોને થાય એટલા તમે તમારા લોકો મને જલ્દી જલ્દી સ્કેન કરી દો એટલે હું રિચાર્જ કરી લઉં, કારણ કે મારું રિચાર્જ હમણાં ડેઈલી મને જીઓવાળા મેસેજ કરે છે કે ભાઈ તમારું રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ પૂરું થઈ ગયું, તો કરાવો એમ. તો હવે કરીએ હવે બીજું તો હું.
બરોબર છે.
હવે જોઈએ બધાને એક જો કે એમ તો આવે છે પેમેન્ટ કોકનું, બે ત્રણ જણાનું આવ્યું હોય, કરી નાખીએ બીજું તો હું. ચાલો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી bye bye, take care, like subscribe કરી દેજો. Good bye.